નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જગતમાં. ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે ખેડૂત પાસે જે કોઠાસૂઝ રહેલી છે એ અદ્ભુત હોય છે અને ખેડૂત પોતાની કોઠાસૂઝની મદદથી પોતાની ખેતીમાં અવનવા પ્રયોગો કરે અને સાથોસાથ યાંત્રિકીકરણમાં પણ આપણે જોયું છે કે ખેડૂત ક્યાંય પાછો પડતો નથી. હવે આપણે ગયા વર્ષે દિલીપભાઈના બે વિડીયો બનાવેલા. પોતે શરૂઆત એક સામાન્ય મશીનથી કરી હતી, એમાં સુધારો કર્યો, એક નવું મશીન બનાવ્યું અને આ વર્ષે એક વર્ષનો સમય ગયો. એક વર્ષના સમયમાં એને જે પેલું મશીન હતું એમાં પણ સુધારો કરી અને ખેડૂતે દિલીપભાઈએ પોતે પોતાની કોઠા સૂઝથી મિની ટ્રેક્ટર તૈયાર કર્યું છે. તમે જોઈ શકો છો આ આ ટૂંકમાં ટ્રેક્ટર ઉપર અત્યારે હું બેઠો છું. આ મિની ટ્રેક્ટર ખેડૂતે પોતાની કોઠા સૂઝથી તૈયાર કર્યું છે. તો ચાલો ખેડૂત મિત્રો, આ મિની ટ્રેક્ટર છે એ કેવા કેવા કામ કરી આપે છે અને કેવી રીતે ખેડૂત ભાઈએ તૈયાર કર્યું છે એની સંપૂર્ણ માહિતી આપણે. કેમ છો દિલીપભાઈ, મજામાં?
મજામાં હો ભાઈ.
દિલીપભાઈ, તમે તો આમ તમારી પાસે એવી અદ્ભુત શક્તિ રહેલી છે ને કે તમે દર વર્ષે અમને ચોંકાવી દો. પહેલા વર્ષે જ્યારે તમારી પાસે મુલાકાત માટે આવ્યા ત્યારે તમારી પાસે ઓલું હાથીથી આપણે ખેડ કરતા. બીજા વર્ષે આવ્યા તો તમે આવું સરસ મજાનું એક યંત્ર બનાવ્યું, એમાંય પાછો સુધારો કરીને હવે તો તમે ટ્રેક્ટર બનાવી નાખ્યું. હવે ખેડૂત મિત્રો, દિલીપભાઈના આપણી ચેનલમાં ઓલરેડી બે વિડીયો પડ્યા છે. એમને ખેતીમાં ખેડકામમાં ઉપયોગી બને એવા બે યંત્રો બનાવેલા છે અને હવે એને પોતે મિની ટ્રેક્ટર જાતે તૈયાર કર્યું છે. તો સૌથી પહેલાં તમે દિલીપભાઈને જાણતા ન હો તો એમનો આપણે પહેલાં પરિચય મેળવી લઈએ અને પછી આ ટ્રેક્ટર કેવી રીતે તૈયાર કર્યું, ટ્રેક્ટર કેવી રીતે કામ કરે છે અને ખેડના કયા કયા કામમાં ઉપયોગી બને છે અને સાથે કેટલી કિંમતમાં તૈયાર થયું એ બધી માહિતી આપણે ટૂંકમાં દિલીપભાઈ પાસેથી મેળવી. દિલીપભાઈ, તમે અમારા ખેડૂત મિત્રોને સૌથી પહેલા તમારો પરિચય આપી દો.
મારું નામ દિલીપભાઈ ઝાલા, ગામ જનડા કંદેવાળિયા, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
દિલીપભાઈ, આપણે ગયા વર્ષે તમારી પાસે આવ્યા ને ત્યારે તમારી પાસે ટૂંકમાં મિની ટ્રેક્ટર જેવું સનેડા જેવું હતું અને આ વખતે તમે આ ટ્રેક્ટર બનાવી નાખ્યું, તો તમને કેમ એમાં પણ સુધારો કરવાનું એવું લાગ્યું કે ભાઈ આમાં હજુ મારે સુધારો કરવો પડશે?
હમ
શું શું સુધારો કર્યો ટૂંકમાં?
એક તો આમાં રિવર્સ નહોતો હાલતો, એટલે હા, એટલે આમાં રિવર્સ ચાલશે હવે.
હા, ટૂંકમાં આપણે જે પેલું યંત્ર હતું એ રિવર્સ નહોતું. હા, રિવર્સ સિસ્ટમ આમાં ફિટ કરી દીધી,
અને હાઇડ્રોલિક સિસ્ટમ પેલામાં નહોતું આપણે.
હાઇડ્રોલિક સિસ્ટમ આમાં તમે ફિટ કરી છે.
હા, હાઇડ્રોલિક સિસ્ટમ.
હા, અને સાથોસાથ બીજો શું સુધારો?
બીજો તો આ ખુરશી નવી મૂકી દીધી છે, એ એમાં હતી નહીં આપણે.
હા, ખુરશી છે, છાંયો છે, હા એમાં નહોતી.
હા, બરાબર.
આ બોનટ બોનટ કમ્પ્લીટ છે, બરાબર.
હા હા હવે આપણે આ ટ્રેક્ટરની મદદથી કેવા કેવા ખેડના કામ કરી શકશું?
સાર નખાશે, હા, બેલી હાલશે અને લતા હાલશે, વાવણી હોય તો વાવણી હાલશે.
સાહ નખાશે, બેલી હાલે, દંતાળ હાલે, ઓવણી તમે આની સાથે ફિટ કરી શકો છો.
હા, ઓટોમેટિક હોય તો હાલે, બોલી હોય તો હાલે, બરાબર.
હા હા, સરસ સરસ. હવે દિલીપભાઈ, આ ટૂંકમાં આખું તમે મિની ટ્રેક્ટર તૈયાર કર્યું તો આમાં કેટલી ક્ષમતાનું એન્જિન તમે ઓલું કર્યું છે, અથવા તો આમાં આની વિશેષ જે ખાસિયતો હોય બધી અમારા ખેડૂત મિત્રોને કહો.
આમાં પાંચ એચપીનું એન્જિન છે, બધું એનું એ જ છે, બરાબર.
હા, પાંચ એચપી નું એન્જિન છે. હા
અને ટાયર તો મોટા કરી દીધા છે,
હા, ટાયર મોટા કરી દીધા એટલે આમાં ટૂંકમાં હાલવામાં કોઈ તકલીફ નહીં.
ન પડે. હા, એમ
હા, પછી બીજું કઈ? આમાં પાંચ ગેર આવે, કેટલા ગેર છે?
પાંચ ગેર આવે. હા હા, ચાર આગળના આવશે અને એક રિવર્સ આવશે.
પાંચ ગેર, એક રિવર્સ ગેર હોય તેને આવે. હા હા, રિવર્સ ગેર સાથે.
હા, અને આથી આ હાઇડ્રોલિક સિસ્ટમની.
પછી હા હા, બરાબર, હાઇડ્રોલિક સિસ્ટમ હોય તેને તમે ત્યાં ફિટ કરી છે.
હા,
હવે દિલીપભાઈ, આ ટૂંકમાં મિની ટ્રેક્ટર રહ્યું, આના મદદથી આપણે ખેડ કરવી, બરાબર? ખેડ તો એ ખેડ કામમાં કેટલું ડીઝલ વપરાય?
કલાક સાતસો ગ્રામ ખાય.
એક કલાકે સાતસો ગ્રામ, એટલે એક કલાકની અંદર આપણે કેટલી ખેડ?
વીઘો દોઢ વીઘો તો હાકી જ નાખે.
બરાબર.
હા,
જોયું ને ખેડૂત મિત્રો, માત્ર ને માત્ર સાતસો ગ્રામમાં તમે એક કલાક સુધી આ ટ્રેક્ટરની મદદથી ખેડ કરી શકો. મિની ટ્રેક્ટર બજારમાં ઉપલબ્ધ છે, એની કિંમત તમે સાંભળી છે, બે લાખ, અઢી લાખ, ત્રણ લાખ સુધીના મિની ટ્રેક્ટર હોય છે. એની સાથે ટૂંકમાં તમે ખેડ કરો તો એ ઘણી મોંઘી પણ પડતી હોય છે, પરંતુ ખેડૂતભાઈએ પોતાની કોઠા સૂઝથી આવું એક ટ્રેક્ટર તૈયાર કરી નાખ્યું. હવે તમારે આ મિની ટ્રેક્ટર તૈયાર કરવામાં કેટલો ખર્ચો થયો?
એંસી હજારનો થયો.
એંસી હજારમાં આ ટ્રેક્ટર તમે કમ્પ્લીટ કરી નાખ્યું.
હમ
હવે અમારા ખેડૂત મિત્રોને કદાચ આવું ટ્રેક્ટર જોઈએ તો તમે બનાવી આપો ખરા?
હા, બનાવી દેવી.
હા. હવે ખેડૂત મિત્રો, માત્ર ને માત્ર એંસી હજાર, એંસી હજારમાં મિની ટ્રેક્ટર. વિચાર કરો, એક સામે આપણે જે બજારમાં ઉપલબ્ધ મિની ટ્રેક્ટર છે એની કિંમત છે લગભગ બે લાખ, અઢી લાખ અને ત્રણ લાખ સુધીની કિંમત હોય છે મિની ટ્રેક્ટરની. બરાબર. આ દિલીપભાઈએ પોતે માત્ર એંસી હજારમાં મિની ટ્રેક્ટર તૈયાર કર્યું છે. હવે દિલીપભાઈ, અમારા ખેડૂત મિત્રો છે તમારો સંપર્ક કરી શકે એ માટે સાથોસાથ તમારો મોબાઈલ નંબર પણ આપી દો.
ત્રેસઠ
ત્રેસઠ પંચાવન સડસઠ સત્તાવન છવ્વીસ.
પંચાવન સડસઠ સત્તાવન છવ્વીસ.
આ દિલીપભાઈનો મોબાઈલ નંબર છે. ખેડૂત મિત્રો, તમે જો આ મિની ટ્રેક્ટર છે ખરીદી કરવા માંગતા હો તો સીધો દિલીપભાઈનો તમે સંપર્ક કરી શકો છો. દિલીપભાઈ, હવે ખેડૂત મિત્રો અમારો ટૂંકમાં તમારો સંપર્ક કરે, બરાબર, કે ભાઈ મારે આ યંત્ર જોવું છે અથવા તો આની ખરીદી કરવી, તો તમે કેટલા દિવસમાં બનાવી દો?
પંદર થી વીસ દીમાં.
બરાબર, પંદર થી વીસ દિવસમાં તમને બનાવી દેશે, બરાબર. તો ખેડૂત મિત્રો, જો તમે આ યંત્રની ખરીદી કરવા માંગો તો દિલીપભાઈનો સીધો દિલીપભાઈનો સંપર્ક કરી શકો છો. હવે દિલીપભાઈ, આ મિની ટ્રેક્ટરની મદદથી તમે અમને ખેડ કામ પણ કરીને બતાવો, એટલે જેથી અમારા ખેડૂત મિત્રોને આમ ખબર પડે કે ભાઈ કેટલી ક્ષમતા છે આ ટ્રેક્ટરમાં, બરાબર? તો ખેડૂત મિત્રો, હવે આપણે દિલીપભાઈને કહીએ કે ભાઈ પોતે આખું એન્જિન સ્ટાર્ટ કેવી રીતે થાય અને ખેડ કામ કેવી રીતે કરે છે એ બધું આપણે વિગતે જોઈએ.
પાછળ દયા
પાછળ દયા બહુ.